પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રાજગઢ પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આઠ જેટલા અરજદારોને તેમના મોબાઈલ પરત કરવામાં આવ્યા હતા. તો જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ દ્વારા રાજગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે જાડેજાને ખોવાયેલા મોબાઈલ શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. તેના અનુસંધાને રાજગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે જાડેજા તથા પોલીસ સ્ટાફ ચંપકસિંહ, દેવરાજસિંહ, અનિલકુમાર અને રાજેન્દ્રસિંહની ટીમે ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી આઠ મોંઘા મોબાઈલ શોધી તેમના મૂળ માલિકોને પરત કર્યા હતા. તો આઠ જેટલા અરજદારોએ મોબાઈલ ખોવાયા હોવાની જે અરજી કરતાના ગણતરીના દિવસોમાં મોબાઈલ શોધી 2,16,696 રૂપિયાનો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો.
બોલ.
ગયા મહિને મારો ફોન ખોવાઈ ગયો હતો, તો અમે રાજગઢ પોલીસ સ્ટેશને એફઆઈઆર નોંધાઈ હતી અને આજ રોજ અમારો ફોન મળી ગયો છે. તો રાજગઢ પોલીસ ટીમને અને તમામ સાહેબશ્રીને હું આભારી છું અને thank you.
હા સાહેબ, અમારો ફોન ખોવાઈ ગયો હતો અને તે ફોન અમે જે પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી અને તે બદલ જે અમને પોલીસ સ્ટેશનના જે સાહેબોએ અમને ફોન મેળવી આપ્યો, એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે.
યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.